માંડવી મધ્યે લાયજા રોડ ખાતે પરમ પૂજ્ય સ્વ. શ્રી ગોકુલદાસભા ખીમજી બાંભડાઈ (દાદાજી) ની 66મી પુણ્યતિથિ નિમિત્તે તેમની પ્રતિમાએ ફૂલહાર રોપણ કરી પુષ્પાંજલિ અર્પણ કરાઈ. ઉપસ્થિત મહાનુભાવોએ દાદાજીના જીવન અને એમના સામાજિક કાર્યોને યાદ કર્યા હતા, જે સમાજ માટે પ્રેરણાદાયી છે. સમગ્ર કાર્યક્રમનું આયોજન મહાત્મા ગાંધી કુમાર છાત્રાલયના દ્વારા કરવામાં આવ્યું હતું.
મારું નામ દિનેશ કાનજી મુછડિયા, એડવોકેટ અને મહામંત્રી, માંડવી મહેશ્વરી મેઘવાળ સમાજ ટ્રસ્ટ. મિત્રો અને વડીલો, આજે ગોકુલદાસ ખીમજી બાંભડાઈ શ્રી મહામાનવની 63મી પૂર્ણતિથિ આપણે ઉજવી રહ્યા છીએ. આ મહામાનવે માંડવીના મૂળ ગામ માંડવી તાલુકાના બાંભડાઈ ગામના વતની હતા અને તેઓએ માંડવી સ્થિત 1925માં મહાત્મા ગાંધી કુમાર છાત્રાલયની શરૂઆત કરી હતી, પણ 1926માં કાર્યરત સ્થાપના કરવામાં આવેલી. આ મહામાનવે ગરીબોની સેવા કરી અને અનુસૂચિત જાતિ સમાજના વિદ્યાર્થીઓ પ્રત્યે લાગણીપૂર્વક રહીને તેઓને શિક્ષણમાં આગળ વધે, શિક્ષણમાં તેમને ખૂબ પ્રતિસાદ મળે એના માટે ખૂબ તેમણે મહેનત કરેલી. આ મહામાનવે 1926માં જ્યારે સ્થાપના કરી ત્યારથી અત્યાર સુધી આ મહાત્મા ગાંધી કુમાર છાત્રાલય આ જગ્યાએ ગોકુલવાસ વિસ્તારમાં કાર્યરત છે. તો જે જે અનુસૂચિત જાતિ સમાજનું શિક્ષણનું જે ફાઉન્ડેશન હતું, એ ફાઉન્ડેશન અહીં માંડવીથી ફાઉન્ડેશન ઊભું થયું છે. જેઓ સરકારી અધિકારીઓ બન્યા, ધારાસભ્ય સુધીની પોસ્ટ સુધી વિદ્યાર્થીઓ પહોંચ્યા છે અને સરકારી અધિકારી પદાધિકારીઓ સુધી પણ શિક્ષણ લઈને આ છાત્રાલયના વિદ્યાર્થીઓ તરીકે તેમણે અભ્યાસ કરેલો હતો. તો મહામાનવના આપણે ઋણી છીએ. આજે આપણે એમની 63મી પુણ્યતિથિ ઉજવી રહ્યા છીએ. તો આ માંડવી હેડ પોસ્ટ ઓફિસ મધ્યે તેમની પ્રતિમા સ્થળે ઉપસ્થિત રહીને છાત્રાલયના વિદ્યાર્થીઓ, સમાજના હોદ્દેદારો, હરેશભાઈ વાડાશ્રી, મામલતદારશ્રી તેમજ હરેશભાઈ વિજોડા નગરપતિ શ્રી, હરેશભાઈ ફુફલ માંડવી શહેર મહેશ્વરી સમાજના પ્રમુખ શ્રી, છાત્રાલયના વિદ્યાર્થીઓ, ગૃહપતિ શ્રી પરેશભાઈ મહેશ્વરી તેમજ વિવિધ નામી અનામી હોદ્દેદારો અને સમાજના ટ્રસ્ટીઓ, કારોબારી સભ્યો સાથે મળીને આ પુષ્પાંજલિ અર્પિત કરેલ છે. ધન્યવાદ, આભાર.